પોલીસે ઉત્તર પ્રદેશ થી ઝડપી પ્રશંસનીય કામગીરી કરી હતી બે માં હજીરા વિસ્તારમાં તેર લાખ રૂપિયાની ચોરીના ગુનામાં સંડોવાયેલો એક આરોપી જે છેલ્લા ચૌદ વર્ષથી ફરાર હતો એને છ એલસીબી પોલીસે ઉત્તર પ્રદેશથી ધરપકડ કર્યો છે આરોપીની ઓળખ મુમતાઝ ખાન ઉર્ફે મુન્નો ઝરી ખાન તરીકે થઈ છે બે હજાર અગિયારમાં હજીરા પોલીસ સ્ટેશનમાં ગુનો નોંધાયો હતો આરોપી લાંબા સમયથી પોલીસથી છુપાવી રહેતો હતો એલસીબી પોલીસે ખાસ ટીમ બનાવી ગુપ્ત માહિતીના મદદથી ઉત્તર પ્રદેશમાં આરોપીને ટ્રેક કરી ધરપકડ કરી હતી આરોપીને સુરત લાવીને કોર્ટ સમક્ષ પ્રદર્શિત કરવામાં આવ્યો હતો અત્રેના હજીરા પોલીસ સ્ટેશનના પાર્ટ એના ગુના નંબર અગિયાર બે કે જે આઈપીસી કલમ ચારસો સાત બી અને ઓગણીસો ચૌદ મુજબ ચોરીનો ગુનો હતો અને જેમાં તેર લાખ સાત હજારનો મુદ્દામાલ ચોરી ગયેલો હતો. આ ગુનો ત્રીસ ચાર બે હજાર અગિયાર એટલે કે આજથી લગભગ ચૌદ વર્ષ અગાઉ નોંધાયેલો હતો. અને આ ગુનાના આરોપી જેનું નામ મુમતાઝ ખાન ઉર્ફે મુન્નો ઝરી ખાન છે કે જેની ઉંમર છેતાલીસ વર્ષ છે અને જે મૂળે અમેઠી ઉત્તર પ્રદેશનો રહેવાસી છે તે આ ગુનામાં પાછલા ચૌદ વર્ષથી નાસ્તો ફરતો હતો ફરાર હતો. આ આરોપીને ગત રોજ અત્રેની ઝોન સિક્સ એલસીબી ટીમે તેના વતનથી ઝડપી પાડીને સરાહનીય કામગીરી કરેલ છે આ કામગીરી કરવા માટે તેને ઝડપી પાડવા માટે ટેકનિકલ સર્વેલન્સ તેમજ હ્યુમન ઇન્ટેલિજન્સનો ઉપયોગ કરવામાં આવેલ છે આ આરોપી ડ્રાઈવરી કરતો હોય તે દેશના જુદા જુદા ભાગોમાં સંતાતો ફરતો રહેતો હતો અને તે પોતાના વતન ખાતે એક પારિવારિક કામે આવવાનો હતો એવી બાતમી મળતા એલસીબીની ટીમે ત્યાં પહોંચી ત્રણ દિવસ સ્થાનિકોનો વેશ ધારણ કરીને વોચ રાખી તેની ગતિવિધિ પર વોચ રાખી અને આરોપી એ મુન્નો જ હોવાની ખાતરી થતાં તેને ઝડપી પાડેલ છે અને અત્રેની અત્રે લઈ આવેલ છે